નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજથી આખું અઠવાડિયું એટલે કે સોમવારથી લઈને રવિવાર સુધી મિત્રો ગુજરાતના વાતાવરણમાં મોટા ફેરફાર મિત્રો જોવા મળવાના છે. સાથે જ મિત્રો ખાસ કરીને આજના વિડીયોમાં વાત કરીએ તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાવાઝોડા વિશે વાત કરવાના છીએ. સાથે જ મિત્રો ગુજરાતના વાતાવરણની અંદર આગામી એક અઠવાડિયા સુધી ઠંડી, વરસાદ તેમજ મિત્રો ખાસ કરીને ભારે પવન જે 50 કિલોમીટર સુધીનો ઝડપે પવન ફૂંકાશે અને ધુમ્મસ સવારની અંદર ગાઢ ધુમ્મસ જોવા મળશે. સાથે જ મિત્રો વાદળછાયા વાતાવરણ, સાથે જ મિત્રો અરબી અને બંગાળની ખાડીની અંદર વાવાઝોડા પણ બની રહ્યા છે. તો ખાસ કરીને ઉપરા ઉપરી Western disturbunce આવી રહ્યો છે, હિમાલયની અંદર ભારે ઠંડી પડી રહી છે, જેને લઈને ગુજરાતના વાતાવરણમાં આવતા વીકના એટલે કે આ વીકની અંદર મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાના છે, ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો વરસાદની આગાહી જોશું કયા કયા જિલ્લામાં અને કઈ તારીખે આગાહી છે. તેમજ મિત્રો ઠંડીની અને તેજ પવનની પણ વાત કરવાના, ધુમ્મસની વાત કરવાના છે, વાદળછાયા વાતાવરણની પણ વાત કરવાના છે. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો આ વખતે જોવા જઈએ તો હજુ પણ મિત્રો માગસર મહિનો આવી ગયા છતાં પણ મિત્રો ખાસ કરીને ઠંડી જોવા મળી નથી. તેનું સૌથી મોટું કારણ છે કે પેસિફિક મહાસાગરમાં જે અલ નીનોની અસર છે, જેને કારણે ઉપરા ઉપરી હજુ પણ મિત્રો વાવાઝોડા બની રહ્યા છે. જે ખાસ કરીને ઉત્તરમાંથી જે પશ્ચિમમાંથી જે Western disturbunce મિત્રો આવતા હતા, આ Western disturbunce આ વખતે ખૂબ જ ઓછા આવે છે અને આવે છે તો એ ભારત તરફ આવતા નથી, જેને કારણે ગુજરાત સહિતના વાતાવરણની અંદર જોઈએ એવી ઠંડી પડતી નથી. સાથે જ મિત્રો વાવાઝોડા બનવાને કારણે તાપમાનની અંદર પણ મોટા ફેરફાર થઈ રહ્યા છે. ત્યારે આજની જો વાત કરવામાં આવે તો આજે ગુજરાતની અંદર છે એ ખાસ કરીને પહેલાં આપણે વરસાદની અને વાદળછાયા ધુમ્મસની વાત કરીએ તો સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતમાં અને સુરતની અંદર મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વહેલી સવારે ધુમ્મસમય વાતાવરણ જોવા મળે, જેને કારણે જુદા જુદા વિસ્તારોની અંદર ઝાકળ આવે તેવી પણ મિત્રો શક્યતા તમે જોઈ શકો છો. અને બપોર પછીની જો વાત કરીએ તો ધીમે ધીમે ધુમ્મસ છે એ વિખાઈ જાય અને દિવસ દરમિયાન સાંજના ટાઈમે ફરી એક વખત ધુમ્મસમય અને ધૂંધળું વાતાવરણ બને તેવી મિત્રો ખાસ કરીને પૂરેપૂરી શક્યતા છે. સાથે જ મિત્રો 2 દિવસ હજુ પણ ગઈકાલે પણ મિત્રો તેજ પણ ફૂંકાણો છો, આજે પણ અને મંગળવારે પણ ખાસ કરીને પવનની ઝડપ છે એ 40થી લઈને દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદર 50 કિલોમીટર સુધીની ઝડપ રહેવાની છે, જેને કારણે ધુમ્મસમય વાતાવરણ છે જોવા મળવાનું છે. મંગળવારની વાત કરીએ તો મંગળવારે વહેલી સવારથી જ ભારે ધુમ્મસ સાથે વાદળો પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જુદા જુદા ભાગોની અંદર વાદળો જોવા મળશે, તેજ પવન ફૂંકાશે, જેને કારણે મિત્રો ખાસ કરીને ગાઢ ધુમ્મસ જોવા મળે અને કડકડતી ઠંડી જોવા મળે તેવી શક્યતા મિત્રો અહીં તમે જોઈ શકો છો. બપોર પછી ધીમે ધીમે આ ધુમ્મસની અંદર એટલે કે વાદળોમાં વધારો થશે, જેને કારણે દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અને સૌરાષ્ટ્રના જે અમરેલી, ભાવનગર, રાજકોટ, જુનાગઢ જિલ્લો છે, પોરબંદર જિલ્લો છે, બોટાદ અને મોરબી જિલ્લાની અંદર ખાસ કરીને ઘટ વાદળો જોવા મળે, જેને કારણે વરસાદ આવે તેવી વરસાદ જેવું વાતાવરણ બને તેવી શક્યતા છે. પરંતુ હાલ મિત્રો વરસાદ આવે તેવી કોઈ શક્યતા નથી, પરંતુ વાતાવરણ છે એકદમ ગાઢ બને તેવી શક્યતા છે અને સાંજના સમયે એકદમ વાતાવરણ છે ફરી એક વખત ધૂંધળું થઈ જાય તેવી પણ મિત્રો અહીં શક્યતા છે. બુધવારની જો વાત કરીએ તો બુધવારથી અહીંયા તમે જોઈ શકો છો વાતાવરણ ખૂબ જ ઘટશે, હવાની અંદર ભેજ છે, જેને કારણે મિત્રો ખાસ કરીને વરસાદની શક્યતા આપણે મિત્રો કહી શકીએ તો બપોર પછીના ભાગની અંદર અહીંયા તમે જોઈ શકો છો ભારે અને ઘાટા વાદળોને કારણે ક્યાંક મિત્રો છાંટા પડે તેવી શક્યતા હાલ મિત્રો આપણે જોઈ શકીએ છીએ. ખાસ કરીને જેની અંદર સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં અને કચ્છની અંદર ખાસ કરીને છાંટા પડે અને વાતાવરણ એકદમ મિત્રો ખાસ કરીને વાદળછાયું બને તેવી શક્યતા છે. 21 તારીખથી મિત્રો તમે જોઈ શકો છો ઉત્તરની અંદર એક મજબૂત Western disturbunce જે પાકિસ્તાન ઉપરથી ધીમે ધીમે મિત્રો આવી રહ્યું છે. રાજસ્થાન ઉપરથી આમ તો પસાર થઈને દિલ્હી તરફ જવાનું છે, પરંતુ તેનો કેટલોક ભાગ છે એ કચ્છ ઉપરથી અને ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થાય છે. તો ખાસ કરીને 22 તારીખે વહેલી સવારે ખૂબ જ ઘાટા અને મજબૂત વાદળોને કારણે મિત્રો ખાસ કરીને વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે પણ મિત્રો ખાસ કરીને 22 તારીખે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો જે આ ભાગ છે એ ભાગોની અંદર સારો વરસાદ પડે અને વધારે પ્રમાણમાં વરસાદ પડે, પરંતુ મિત્રો હળવોથી લઈને અમુક વિસ્તારમાં મધ્યમ વરસાદ પડવાની શક્યતા મિત્રો 22 તારીખે વહેલી સવારે મિત્રો જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર તેમજ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર મિત્રો વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. બપોર પછી મિત્રો આ હવામાં રહેલા ભેજ અને ખૂબ જ ખાસ કરીને જે ઉપરથી આવેલું Western disturbunce છે એને કારણે મિત્રો સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોની અંદર હળવા ક્યાંક ક્યાંક છાંટા પડે તેવી શક્યતા છે. ભારે વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. ધીમે ધીમે શનિવારથી મિત્રો વાતાવરણ છે ફરી એક વખત ક્લીન થશે અને ત્યારબાદ મિત્રો ઉત્તરમાંથી આવતા તેજ પવનોને કારણે ફરી એક વખત ઠંડીનો ચમકારો જોવા મળશે અને સાથે સાથે મિત્રો અહીં તમે જોઈ શકો છો ધુમ્મસમય અને ઝાકળમય વાતાવરણ છે એ ખાસ કરીને જોવાનું છે. હવે મિત્રો આપણે પવનની ઝડપ આ છે જોઈ લેવી કે પવનની ઝડપ છે આજના દિવસે કેવી રહેવાની છે. તો અહીંયા મિત્રો તમે લાઈવ જોઈ શકો છો. અગાઉ પણ આપણે મિત્રો શરૂઆતમાં વાત કરી કે ખાસ કરીને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જે ભાગ છે એટલે કે ઉના, પોરબંદર, ઓખા છે, ગાંધીધામ છે, નલિયા છે, આ ભાગોની અંદર વહેલી સવારે પણ તેજ પવન ફૂંકાશે. બપોરે ધીમે ધીમે પવનની ઝડપ વધશે અને અમુક વિસ્તારમાં ઝડપ છે એ 45થી લઈને 50 કિલોમીટર સુધી દરિયાકાંઠાના એટલે કે તેજ પવન ફૂંકાઈ શકે. અહીંયા તમે જોઈ શકો છો, ઉનાની અંદર 46, પોરબંદરમાં 42, ઓખામાં, દ્વારકામાં 44, નલિયામાં 41, કે દિવસ દરમિયાન તેજ પવન ફૂંકાશે. સુરતમાં 38, વડોદરામાં 30, અમદાવાદમાં 35, રાજકોટમાં 38, ગાંધીધામમાં 35, એટલે કે જુદા જુદા વિસ્તારોની અંદર ખાસ કરીને 35 કિલોમીટર કરતાં પણ ઊંચી ઝડપ પવનની રહેવાની છે, જેને કારણે દિવસ દરમિયાન મિત્રો ખાસ કરીને ધુમ્મસમય વાતાવરણની સાથે ઠંડીનો ચમકારો પણ મિત્રો અહીંયા જોવા મળશે. ખાસ કરીને હજુ 2 દિવસ સુધી એટલે કે મંગળવાર સુધી જે પવનની ઝડપ છે એ તેજ રહેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, મંગળવારે રાજકોટમાં 40, અમદાવાદમાં 38, પોરબંદરમાં પણ 38, દ્વારકાની અંદર 44. તો ખાસ કરીને તેજ પવન મંગળવારે પણ મિત્રો જોવા મળશે. બુધવારથી ધીમે ધીમે પવનની અંદર ઘટાડો થશે અને ગુરુવારથી ફરી એક વખત મિત્રો નોર્મલ પવન છે એ થઈ જાય તેવી શક્યતા છે. સાથે જ મિત્રો ગુરુવારે અને શુક્રવારે ખાસ કરીને વરસાદને લઈને પણ મિત્રો આગાહી છે, પરંતુ પવનની ઝડપ છે એ મિત્રો તમે જોઈ શકો છો એકદમ ધીમી ઘટી જશે અને રવિવારથી એક દિવસ મિત્રો ખાસ કરીને ફરી એક વખત પવનની ઝડપથી જુદા જુદા વિસ્તારની અંદર વધી શકે, પરંતુ સોમવારથી અને મંગળવારથી ઉત્તરના એટલે કે હિમાલયની અંદર ભારે મિત્રો ઠંડી પડવાને કારણે, બરફ પડવાને કારણે ઠંડીનો ચમકારો છે એ સોમવારથી એટલે કે નાતાલ પછીના દિવસથી મિત્રો જોવા મળશે. મિત્રો તાપમાનની આજની વાત કરીએ તો જુદા જુદા સમયે તાપમાન કેવું રહેવાનું છે, તો ખાસ કરીને ઉત્તર ગુજરાત કચ્છની અંદર છે એ તાપમાન વધારે રહેતું હોય તો અહીંયા તમે જોઈ શકો છો આજે મહેસાણાની અંદર 15, અમદાવાદમાં 17, રાજકોટમાં 17, નલિયાની અંદર 17. તો ખાસ કરીને જોવા જઈએ તેજ પવનને કારણે તાપમાન છે જે મિનિમમ તાપમાન છે એ 13-12 ડિગ્રી સુધી જતું, તેની અંદર પણ મિત્રો ખાસ કરીને રાહત મળશે અને મેક્સિમમ તાપમાન જે 32, 31, 32 જતું હતું તેની અંદર પણ મિત્રો રાહત મળવાની. તો અહીંયા તમે મેક્સિમમ તાપમાન જે બપોરે 2 વાગ્યાનું હોય છે તમે જોઈ શકો 28 ડિગ્રી સુધી જ જઈ રહ્યું છે. મંગળવારે પણ મિત્રો તેજ પવન ફૂંકાવાનું છે, તો વહેલી સવારે મિત્રો ખાસ કરીને પવનને કારણે, ધુમ્મસને કારણે મિત્રો ખાસ કરીને તાપમાન છે એ જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો મહેસાણામાં 15, અમદાવાદમાં 16, રાજકોટમાં 18, નલિયાની અંદર 17 ડિગ્રી તાપમાન છે રહેવાનું છે. મેક્સિમમ તાપમાન છે એ ખાસ કરીને 27 ડિગ્રી સુધી રહેવાનું છે. બુધવારથી ધીમે ધીમે પવનની ઝડપ ઘટતા ઠંડીની અંદર પણ મિત્રો ચમકારો જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો હળવદમાં 16, મહેસાણાની અંદર 15, નલિયાની અંદર 15.
તો તાપમાન છે ફરી એક વખત જોવાનું છે, પરંતુ મેક્સિમમ તાપમાન છે એની અંદર પણ પવનની ઝડપ ઘટતા ગુરુવારથી અહીં તમે જોઈ શકો છો તાપમાન છે એ 29 ડિગ્રી, અમદાવાદમાં પણ 29 ડિગ્રી સુધી મેક્સિમમ જઈ શકે. એટલે કે પવનને કારણે તાપમાનમાં ઘટાડો આવશે અને જ્યારે પવન છે એ 2 દિવસમાંથી રાહત મળશે ત્યારે ફરી એક વખત મિત્રો ખાસ કરીને ભારે ઠંડી છે એ મંગળવારથી એટલે કે નાતાલના દિવસો પછી જોવા મળવાની. અહીંયા તમે જોઈ શકો મહેસાણામાં 14, હળવદમાં 15, નલિયામાં 15, ખાવડામાં 14 ડિગ્રી, એટલે કે ભારે ઠંડી છે એ જોવા મળવાની છે. સાથે સાથે જે મેક્સિમમ તાપમાન છે એની અંદર પણ આગામી સમયની અંદર ઘટાડો આવવાનો છે. એટલે કે નાતાલ પછી ભારે ઠંડી પડે, નવા વર્ષ એટલે કે ડિસેમ્બરની અંદર ડિસેમ્બરના અંતમાં ભારે ઠંડી જોવા મળે તેવી પણ શક્યતા હાલ મિત્રો દેખાઈ રહી છે. તો વરસાદની વાતાવરણના દરરોજ અપડેટ માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.